जान से भी ज्यादा जिसको गर्व होता है, लेकिन क्या करे, तेरे जैसा भड़वा होता है। तूने तेरी जात बताई साले लुखे, हमको क्या तेरी औकात बताएगा? जो भड़वा देवी देवता का अपमान करता है उसकी साथ में तस्वीर खिंचवाएगा। लुखे, तेरा बाप हूं मैं और तूने तेरी औकात बता दी है बहन चोद, हैं? तूने तेरी औकात बता दी। તે ઓલા ભડવાની હારે ફોટા પડવા, એક બાજુ બીજું ખહુરિયું, એક બાજુ આ ખહુરિયું, અને ખહુરિયા ખહુરિયા ભેગા થાય ને ત્યારે પછી કહે કે આ હકુભા કાઠીને મોકલી દેજો, તારા મોઢા જોઈને અમે રાજી નથી થતા. હું કે તું આયરનો ઠોકીનો નથી, તું દલ્લો છો, દલ્લો. મેરામણ તને કહું, મારે તારો વિડીયો ઉતારવો નતો, પણ તારે તારી ઓકાતમાં રહી ગયો તું, સમજાઈ ગયું? અત્યાર લગી તો તું જે કરતો હોય, પણ આજે ફોટો ખિસાવીને છે ને તારા બાપને બહુ બુરું લાગ્યું છે, સમજાઈ ગયું? તું કોનો પેટનો છો ને એ તો બધાને ખબર પડી ગઈ. હું કે તારું મોઢું જો ખહુરિયા. અને આ બાપુ છે ને, બાપુ છે બાપુ, હો અમે જે કહીએ ને ઈ જ થાય. પચીસ તારીખે વરસાદ આવવાનો તો ક્યાં ગયો તારો વરસાદ ખહુરિયા? હું કે આ એમ મસાણી વાળો છું, મસાણી વાળો. ખાલી હોપ કરું ને તો તારા વિજ્ઞાન વાળાને બી પાછા પાડી દઈ કે વરસાદ ના આવે એટલે ના આવે. લુખા, તું હજી ઓળખવામાં બહુ ભૂલ કરે છે હકુ બાપુ કોણ છે. એટલે તમારી હેસિયત તમે બતાવી દીધી કે તે ફોટો પાડી લીધો અને બે બાજુ ખવરિયા ઉભા વચ્ચે. ઓહો, કેવો હારો લાગતો તો, હે જબરદસ્ત લાગતો તો લુખા. ફોટો પાડીને બહુ સારું કામ કર્યું તે. એક બાજુ મનચુચ્ચું લુખું, એક બાજુ બીજું લુખું, હે? અને એની ઈ દલ્લાની ભેગો તું ઊભો રહ્યો, હે? જેણે ખોટા ખોટા લોકોને ફસાવી અને જેલ ભેગા કરી દીધા એવા દલ્લાઓની ભેગા હકુભા છે ને તાતડી કપાવશે હજી જો.
તારા છે ને કોઈ હોય ને એને ન્યા એની ભેગા પવણાઈ દેજે એટલે સારું લાગે તને. લુખીના પેટનું શીકણાની ભેગા શીકણા જે મીંડી હોય ને એ મીંડીયુની ભેગા ફોટા પડાવો છો તમે. આ બાપુ જોઈ લે, બાપુ છે હો. અને તારી હેસિયત નથી. પચીસ તારીખે વરસાદ આવશે, પચીસ તારીખે આવ્યો વરસાદ નો આવે, સમજાઈ ગયું? તારા કેવા ઉપર નો આવે. એટલે મેરામણ તારો વિડીયો ઉતારવાનું ઈ જ કારણ હતું કે બાપુ છે ને, બાપુએ તને એટલા માટે વિડીયો ઉતાર્યો તે દલ્લાની ભેગો વિડીયો ઉતાર્યો છે, એ દલ્લાની ભેગો વિડીયો કર્યો છે તે તારો. અને આ હું છે જૂના જમાનાનો વિડીયો મેં હુકામ રાખ્યો છે, આ હુકામ કલર રાખ્યો કેમ કે અમે વ્હાઈટ ટુ વ્હાઈટ હોય, બરાબર બેટા? બાકી તારી જેવા તો છે ને વગડાના વાસી અમે નહીં ગમે શહેરમાં, તે ફોટો પડાવ્યો મનસુખ્યા દલાલની હારે જોને. એવા આવા હરામજાદીના ભેગા મનસુખ, એ મનસુખ બધાય ભૂલી જાય પણ કાઠી ન ભૂલે. ઓ તારી તે માને જથે, સમજાઈ ગયું? ભોસડી ના તમારે બધી પડી છે પૈસાની લઠની ને ભોસડી ના હારું લગાડવા ન્યા દોફો મહેમાન ભેગા કરી દીધા. હે દરબારું બધા સમજતા જ હોય. તમારી જેવા લુખાએ છે ને જિંદગીની માં ચોદી નાખી, બધાને આબરૂના કાકરા કરી નાખ્યા. અમુક એવો ભડવીના હોય ને એ તમારી ભેગા ફોટા પડાવે. દલ્લા તું દલ્લો છો, દલ્લો બાપુ નહીં. માં ચોદામણા મનસુખ, હે? અને તારી ભેગો આ બીજો ચૂત મારીનો, હે ભોસડીના એની ભેગો ફોટો પડવીને તું તારી જાતમાં આયરની જાતમાંથી નીકળી જાય ચોદીના, સમજાઈ ગયું? તું તારી આયરની જાતમાંથી નીકળી જાય. આયર નથી તું, આયરના પેટનો નથી મેરામણ. તે એની ભેગો ફોટો પડવીને છે ને બાપુને થડથડ કફાવી દીધા. હે સારું લગાડવાનો એટલો બધો દીકરો થાત ને તારી ચેનલમાં બીજો કોઈ ડોફો ભાઈનો, અને અમારી ચેનલ હાલવી હોય તો હાલે કે ન હાલે કાંઈ નહીં, બાકી વિડિયા તો ઉતરશે જ. અને મેરામણ આ તારો બનેવી છે મનસુખ કે તું એનો બનેવી છો? મને તો એવું લાગ્યું એટલે હું કે વચ્ચે તું ઊભો થો ને તો એવો લાગતો હતો કે આ તું એનો હાળો લાગે છે, કે મનસુખ તારો હાળો ઈન બેન મારીને માં ચોદાવતો થો એની. હે એક દી કહે કે આમ છે ને તેમ છે ને વરસાદ આવશે ને પચીસ તારીખે વરસાદ આવશે. ડોફો વરસાદ આવ્યો? કોઈ દી વિડીયો ઉતારતો નહીં ખોટી ના. ખેડૂત બધા તૈયાર થઈ જાવ, વરસાદ આવવાનો છે ને આમ ને તેમ ને. તારી આગાહી પ્રમાણે વરસાદ એક કોઈ નથી આવ્યો. અને હજી આજ બી ભીમ અગિયારે છે ને તોય તડકો જ છે. હું કે તું અમારી તાકાતને આજમાવી નહીં હગે. હું મહાણી વાળો છું. એ મનસુખ, તારો બાપ છું. સમજાઈ ગયો? હે, ખોટા ફાકા જીકવાની માં ચોદી કરે તે ભોસડીના. મનસુખ તારી માને જતે. સમજાઈ ગયું? તારો બાપ કેદુનો પાડે આવ્યો. તારી માને સધ્ય ભોસડીના હાથમાં આવે ને તારી માં ચોદી નાખવાનો છું. ભોસડીના દલ્લા ચૂત મારીના ભોસડીનો પોતે રાવડી રાઠોડ. ભોસડીના મૂછું રાખજે. તારી માને ચોદે મૂછું રાખ તો કાંઈક રાખને. રાવડી રાઠોડ તો લાગે રાવડી રાઠોડ. ચૂત મારીને તો કરાતું ને આમ કરે ને. અમે ભૂલી ગયા કે તું મીંડી છે. મનસુખ મીંડી, રામોદ નો લીંડી. બરાબર. આ તો મેરામણ એનું હેઠું ખાઈ ગયો માં ચોદામણાના મનસુખને નાસ્તિકના પેટનો. અમારી મેલડીનું અપમાન કરે, અમારી માતાજી ચામુંડાનું અપમાન કરે, હુરાપુરા દાદાનું અપમાન કરે. તારી માનો ભોસડો મનસુખ મા ચોદામણા. અને અમારે કાંઈ તારી ઘરે કાંઈ લેવા નથી આવવાનું મા ચોદામણા. તમારી એક કોઈને કાંઈ કામ નથી મા ચોદામણાનો. તમારી બેનને ચોદે હે ભોસડીના, તમારી બેનને ચોદે, કાંઈ નથી લેવા આવવાનું. અને જે જે તારો સાથ દે ને એની બેનને ચોદે. હું મા ચોદામણા કોઈથી કાંઈ ડરવાનું કામ નથી. તમારી માને લંડ નાખું, તમારે છે બધી પડેલી અહીંયા લોડો મારો. મા ચોદામણા ફોટો પડવીને તું ભોસડીના હારામાણા દીકરો રાખે. હેઠે તો જોયું ન કરું કદડું સોટ્યું તું ગટરના ઓલાદના પેટના ગટરમાંથી ભોસડીના કામ કરીને આવ્યો તો તારી માને ચોદે ફોટો તો હારી જગ્યાએ પેર પાડ્યો હોત તો હારો દેખાત. ભોસડીના પાછો કોઈ હકુ કાઠીને મોકલી દેજો, તારી માને લંડ નાખે. અને મનસુખની માનો ભોસડો. અને જે કોઈ ભોસડીનો વાયડી ઠોકી ન થતો એની માને જતે તમારી બેનને ચોદે લોડાવો. ભોસડીના દલાલ જાઓ માં ચોદામણાવ.